નમસ્કાર, HINDUSTAN KI DHAROHAR અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું આપની સાથે સોનાલી મોરે. આજે વાત કરવી છે Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતની, કે જે વેજલપુર ગ્રામ પંચાયતના સત્તાધીશો છે તે સત્તાધીશોને ગ્રામજનોની જે તકલીફો છે એ ક્યારેય દેખાતી નથી. એ હંમેશા એ તકલીફો માટે આંધળા જ થઈ જતા હોય છે. વેજલપુર જે ગ્રામ પંચાયત છે તે ગ્રામ પંચાયતના હદ વિસ્તારમાં ઘુસર ગામ જવાનો રોડ આવેલો છે ને એ ઘુસર ગામ જવાના જે રોડ પર જે પાણી ભરાયા, જે પાણી ભરાવાના કારણે ત્યાં તે આજુબાજુ રોડના આજુબાજુ રહેતા લોકોના ઘરોમાં પાણી ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા, જેના કારણે ઘણું નુકસાન થયું છે. સ્થાનિક સત્તાધીશો આવે છે, આવીને જોઈને જતા રહે છે, પરંતુ તેના પર કંઈ કાર્યવાહી કરતા નથી. વારંવાર તલાટીને બોલાવવામાં આવ્યા, સ્થાનિક સત્તાધીશોને બોલાવવામાં આવ્યા, તાલુકા સ્વાગતમાં લઈ જવામાં આવ્યું, મેટરને જિલ્લા કક્ષાએ પણ લઈ જવામાં આવી, પરંતુ આ જે વિસ્તાર છે એ વિસ્તારમાં પાણી ભરાયું અને પાણી ભરાવાના કારણે તે સ્થાનિક લોકો ખૂબ હેરાન પરેશાન થયા છે. આજે તેમનો પ્રશ્ન છે એ ત્રણ વર્ષ જૂનો છે. દર વર્ષે એ લોકોના ઘરમાં વરસાદીનું વરસાદનું પાણી ભરાય છે ને વરસાદી પાણીનું કોઈ પણ પ્રકારનો નિકાલ થતો જ નથી. બાર બાર મહિના સુધી તમને જો એ એ મુદ્દો જ ન યાદ રહેતો હોય તો તમે શું સ્થાનિક જનતાની સેવા કરવા માટે સરપંચ કે તલાટી બન્યા છો? તમારાથી જો સત્તાની સેવા ન થતી હોય તો સત્તા પરથી પદ છોડી દેવું જોઈએ અને અધિકારીએ પોતાની ખુરશી છોડીને ઘરે બેસી જવું જોઈએ, કારણ કે તે લોકો ટેક્સ ભરે છે ને ટેક્સના રૂપિયામાંથી તમે તમારા ઘરના રોટલા ચલાવો છો. તો તમારે જનતાની સેવા કરવા માટે આવ્યા છો તો તમારે જનતાની સેવા કરવી જ પડશે. જનતા તમને નહીં કહેવા આવે તો કોને કહેવા જશે? કેમ કે ટેક્સમાંથી જે જે ટેક્સ ભરે છે એમાંથી જે પૈસો આવે છે એના કારણે જ તમને તમને પગાર મળે છે. તમે કંઈ મફતમાં સેવા નથી આપતા કે તમે જનતાનું સાંભળવા તૈયાર નથી. જનતાની શું મુશ્કેલીઓ છે, જનતાના ઘરમાં કેટલું પાણી ભરાયું તે જોઈએ આપણે આગળ આ વિડીયોમાં. ઘુસર રોડ ઉપર ભરાતા પાણીને લઈને સ્થાનિકો રહીશ બન્યા ચિંતાતુર. આ સ્થાનિક રહીશોની વેદના સાંભળશે કોણ? વેજલપુર ઘુસર રોડ ઉપર ભરાતા પાણીના ત્રણ ત્રણ વર્ષ જૂના પ્રશ્નોનું કોણ નિરાકરણ લાવશે? નિરાકરણ સ્થાનિક રહીશોએ વહીવટીતંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે HINDUSTAN KI DHAROHAR ન્યૂઝના સંવાદદાતા લોકોના ઘરોમાં પાણી ભરાયા છે તેવી જાણ થતાં જ સ્થળ ઉપર જઈને સ્થાનિક રહીશોની વેદના સાંભળી હતી. ત્યારે ખરેખર સ્થાનિક રહીશોની સ્થિતિ ખૂબ જ દયનીય જોવા મળી હતી. ત્યારે મીડિયાની પણ ફરજ આવે છે કે વહીવટીતંત્રના કાન આંબળીને આ સમસ્યાઓ બતાવી તેનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
છેલ્લા ત્રણ વર્ષથી આ જગ્યાએ ચોમાસામાં બરાબર પાણી ભરાય છે, તેમ છતાં સ્થાનિક ગ્રામ પંચાયત આ પાણીનો નિકાલ કરવામાં વારંવાર નિષ્ફળ નીવડી છે. વેજલપુર ઘુસર રોડ પર આવેલ મકાનમાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ભરાય. સ્થાનિક લોકોની વેદના સાંભળો સરકાર, અહીંયા આ સ્થાનિક લોકોને સાંભળવા વાળું કોઈ જ નથી. ક્યારે સાંભળશો તમે સ્થાનિક લોકોની વેદનાને? કાલોલ તાલુકાના વેજલપુર ગામે આજ રોજ પડેલ વરસાદને લઈ ઘુસર રોડ પર આવેલા મકાનોમાં પાણી ફરી વળ્યા હતા. ત્યારે આ સ્થાનિક રહીશોના પ્રશ્નો છેલ્લા ત્રણ વર્ષથી જેમ છે તેમને તેમ જ છે, છતાં સ્થાનિક ગ્રામ પંચાયતના સભ્યો કે સરપંચ દ્વારા આ પ્રશ્નનો નિકાલ લાવી શકતા નથી. ત્યારે વેજલપુર ગ્રામ પંચાયતના પૂર્વ સભ્યે આ ગંભીર પ્રશ્ને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પણ રજૂ કર્યો હતો. ત્યારે તાલુકા સ્વાગત કાર્યક્રમમાં આ પ્રશ્નને દિન પંદરમાં હલ કરવા માટેનો આદેશ આપવામાં લાગતા વળગતા વહીવટીતંત્રને આપવામાં આવ્યો હતો, પરંતુ તેમ છતાં કુંભકર્ણની નિંદ્રામાં પડી રહેલા આ તંત્રએ ગંભીર સમસ્યા ઉપર કોઈ પણ પ્રકારનું ધ્યાન આપ્યું નથી. ત્યારે આ ગંભીર સમસ્યાનો નિકાલ કરવામાં વેજલપુર ગ્રામ પંચાયત ફરી એકવાર નિષ્ફળ નીવડી. ઘુસર રોડ ઉપર ભરાતા પાણીને લઈને સ્થાનિકો રહીશ બન્યા ચિંતાતુર. આ સ્થાનિક રહીશોની વેદના સાંભળશે કોણ? વેજલપુર ઘુસર રોડ ઉપર ભરાતા પાણીના ત્રણ ત્રણ વર્ષ જૂના પ્રશ્નોનું કોણ નિરાકરણ લાવશે? નિરાકરણ સ્થાનિક રહીશોએ વહીવટીતંત્ર સામે રોષ વ્યક્ત કર્યો છે. ત્યારે HINDUSTAN KI DHAROHAR ન્યૂઝના સંવાદદાતા લોકોના ઘરોમાં પાણી ભરાયા છે તેવી જાણ થતાં જ સ્થળ ઉપર જઈને સ્થાનિક રહીશોની વેદના સાંભળી હતી. ત્યારે ખરેખર સ્થાનિક રહીશોની સ્થિતિ ખૂબ જ દયનીય જોવા મળી હતી. ત્યારે મીડિયાની પણ ફરજ આવે છે કે વહીવટીતંત્રના કાન આંબળીને આ સમસ્યાઓ બતાવી તેનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવો જોઈએ છે. ત્યારે હવે આ પાણીનો કાયમી નિકાલ કરવા માટે નવી ગટર લાઈન જ કરવી પડે તો જ આ સમસ્યાનો હલ આવે તેમ છે તેવું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. અને આ જ ઘુસર રોડ પર આજુબાજુના ગામો જેમ કે વલમપરી, ઘુસર ગામ, ભૈરવની મુવાડી, પરુણા, કાછિયાઘોડા જેવા ગામોમાં લોકોની અવરજવર તેમજ આ રોડ ઉપર થઈ આ ગામના નાના ભૂલકાઓ વેજલપુર ગામે શાળામાં અભ્યાસ કરવા માટે આવતા હોય છે, ત્યારે તેમને પણ તકલીફોનો ખૂબ જ સામનો કરવો પડતો હોય છે.
મેં કરેલી પેલા ઢાળેથી લઈને ઠેઠ પરા સુધી એ પાઇપલાઇન એ વખત બી વીસ લાખની થતી હતી, ડ્રાઈવર કરેલી અને ત્રણ લાખ રૂપિયા મહેનત કરીને ખર્ચો કરેલો બીજો. તો હવે
જેથી સમસ્યાનું કાયમી નિકાલ કરવામાં આવે તેવી સ્થાનિક રહીશો તેમજ આજુબાજુ ગામના લોકો ઈચ્છી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે લાગતું વળગતું તંત્ર સ્થાનિક રહીશોની મુશ્કેલીઓનો અંત કેટલા દિવસોમાં લાવશે કે પછી કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પછી વહીવટી તંત્ર દોટ મૂકશે, અને જો નહીં કરે તો શું તેઓ મગરમચ્છની જેમ પાણીમાં જેમ મગરમચ્છ પડ્યું હોય તેમ મગરમચ્છની જેમ જ પડી રહેશે? તે તો હવે જોવાનું રહ્યું કે સ્થાનિક વેદ લોકોની વેદનાને સાંભળે છે કોણ?
સમસ્યા છે તમારા વિસ્તારની આ?
આ સમસ્યા પાણી દેખાય છે. આ પાણીનો સમસ્યા ત્રણ વર્ષથી પંચાયતમાં અરજી આલી, બાર બાર બતાવ્યું, બાર બાર આવે છે, બાર બાર ચેક કરે છે. ત્રણ વર્ષ ત્રણ વર્ષથી લગાતાર આ પાણીની અરજી આલીને હમણાં હાલમાં સ્વાગતની અંદર મામલતદાર સાહેબ, ટીડીઓ સાહેબને અને જિલ્લામાં ને કલેક્ટરમાં બધે આને વિધિ કરેલી છે, અરજીઓ આપેલી છે અને સ્વાગતમાં બોલાયા કે દિન પંદર દિવસમાં આનો કોઈ નિકાલ થઈ જશે. અત્યાર સુધી થયું નથી. અને તલાવનું પાણી તો હજુ બહાર છે. આ પહેલું પાણી જે છે આજુબાજુનું પાણી છે, તલાવ ભરાશે તે વખત તો અહીંયાથી નીકળવું મુશ્કેલ છે. કોઈ સાધનના રોડ બંધ થઈ જાય, ઘૂસા રોડ, ગામડાના રસ્તા બંધ થઈ જાય, છોરો ડૂબી જાય, એ પોઝિશન છે. અને પહેલે પાણીનો પ્રોબ્લેમ શું હતો કે આ ગટર લાઈન આજથી દસ વર્ષ પહેલાં આ ગટર લાઈન અહીંયાથી લઈને એક નદી વટીને જે અને પટેલવાડાનો બ્રિજ આવે રસ્તો, ત્યાં સુધીની ગટર લાઈન મેં કરી હતી ત્રણના ભૂંગળા નાખીને. અને એની અંદર પ્રભાસિંહે ગ્રાન્ટ આપી હતી ત્રણ લાખ ને પાંચ લાખ ને વીસ હજાર રૂપિયો, અન્નુએ આપી હતી ત્રણ લાખ રૂપિયો, અને એની અંદર બીજા પૈસા ત્રણ લાખ રૂપિયા સસ્તારીમાં ઘટતો હતો તો મેં ઉમેરેલો. આ પાણી જવાનું કારણ કે ગટર લાઈન કરેલી એટલે જતું હતું.
એટલે
હવે ત્રણ વર્ષથી આ ગટર લાઈન જામ થઈ ગઈ છે અને અત્યારે પાણીનો કોઈ નિકાલ નથી.
હવે અત્યારે પાણીનો કોઈ નિકાલ છે કે કેમ?
અને બીજું
તમે વેજલપુર ગ્રામ પંચાયતને રજૂઆત કરી,
વેજલપુર પંચાયતને બાર બાર રજૂઆત કરી છે, બાર બાર ત્રણ વર્ષથી, અને સ્થાનિક સભ્યોને રજૂઆત કરી અને હાલ એ શું કે અમે ગમે તે અમે નિકાલ કરી દઈશું, ચાલુ છે, અમારી ટ્રાય ચાલુ છે.
સ્થાનિક સભ્યને રજૂઆત કરી, તો શું કીધું તેમને? તે તેઓ શું કહેવા માંગે છે આમાં?
જ્યારે પાણી આવે અહીંયા આવીને, હમણાં આજે બી આયા ટીડીઓ આપણે તલાટી આવીને ગયા, અર્પિતભાઈ આવીને ગયા, બધું જોઈ લીધું. તો પણ કહ્યું તમે છોડો, આ પ્રોપર્ટી મારી છે. આ પ્રોપર્ટીની અંદર એટલી બધી ઓફર કરી કે અહીંયાથી ગટર લાઈન શોર્ટમાં કાઢી નાખી મારી પ્રોપર્ટીમાંથી, તો પણ એમણે કશું કાન ધરે નહીં. આ પ્રોપર્ટીમાંથી શોર્ટમાં પાણી નીકળી જાય.
તમે તાલુકા સ્વાગતમાં અરજી મૂકી તો એનું શું નિરાકરણ આવ્યું?
તાલુકા સ્વાગતમાં અરજી મૂકી, એનો એક આપણને મુદ્દત ગઈ, દિન પંદર દિવસમાં કોઈ નિકાલ થઈ જશે. હજુ સુધી કશું થયો કોઈ આયા નથી.
અધિકારી જોવા આવ્યા હતા? તો હવે આગળના પગલાં તમે શું લેશો?
આગળના પગલા. અને બીજું કે જે તલાવનું પાણી તો હજુ નથી આવ્યું, તલાવનું પાણી આવશે. બીજું મેં તલાટી સાહેબને માંગ એ કરી કે તલાવનું પાણી પહેલે પચાસ મીટરમાં સીધું નદીમાં જતું હતું, એ સસ્તારીની અંદર ત્રણ લાખ રૂપિયાનો કોર્ટ ખડિયાટ કરેલો છે. એ ગેરકાયદેસર પાણી બંધ કરીને ગામમાં ઘાલેલું છે વીસ વર્ષથી.
જે પાછળ દેખે તમારું મકાન છે, કેટલું પાણી છે ઘરમાં?
આ મારું મકાન, ઘરમાં પાણી ભરાઈ ગયું. આ પાછું આપણે થોડું ઓછું થયું આ પાણી તો ત્યાં રહો ગમે તે ગમે તે રહેવું પડે, ઉપર મેળે રહેવું પડે, નીચે બંધ કરીને કમાડા બંધ કરી.
તો તમે ક્યાં રહો છો અત્યારે? પાણીમાં જ ના બધા આ મોટા ભાગના વાહનો તમારા પાણીમાં.
આ બધા વાહનના બધા પડે. મારો એકલો પ્રોબ્લેમ નથી, આખા ફળિયામાં પ્રોબ્લેમ છે, બધા પાણી ભરાઈ ગયું. અને બીજું તલાવનો પાણીનો નિકાલ તલાવનો પાણીનો નિકાલ પંદર ચાલીસ મીટરમાં નદીમાં જતું હતું. જે તે સમયના ગેરકાયદેસર સરપંચે ગામમાં પાણી ગાળ્યું, એનું તલાટી સાહેબને મને કહ્યું છે કે ભાઈ એનો રેકોર્ડ જોવો અને ઓરિજિનલ તલાવનું પાણી જે નીકળતું હતું ત્યાં એને કાઢો તો આ ગામમાં પાણી ના આવે.
હવે તંત્ર હવે તંત્રને તમે શું કહેવા માંગશો એના વિશે?
તંત્રને તાત્કાલિકની અંદર આ પાણીનો નિકાલ કરે. બીજું શું તંત્રને બીજું શું કહેવાનું?
શું નામ તમારું?
ઇબ્રાહીમભાઈ જવાબ.